બાંગ્લાદેશમાં શેખ હસીનાની સરકારના પતન બાદ લઘુમતી સમુદાયના સભ્યો હિંસાનો સામનો કરી રહ્યા છે. હિન્દુઓ વિરુદ્ધ હિંસામાં વધારો થતા અમેરિકાએ ચિંતા વ્યક્ત કરી. લોકોએ વોશિંગ્ટનમાં વ્હાઇટ હાઉસની બહાર આ હિંસા સામે ગુસ્સો વ્યક્ત કર્યો, પ્રદર્શન કર્યું. અમેરિકાની વિશ્વ હિન્દુ પરિષદના સભ્યોએ પણ આ મુદ્દે મીડિયા સાથે વાત કરી અને પોતાનો અભિપ્રાય વ્યક્ત કર્યો. તેમણે હિન્દુઓની સુરક્ષા સુનિશ્ચિત કરવાની માંગ કરી હતી. તેમ આપને જણાવી દઈએ કે બાંગ્લાદેશમાં ઓગણીસો એકોતેરમાં દેશની આઝાદી માટે લડી રહેલા સ્વતંત્ર સેનાનીઓ માટે નક્કી કરાયેલા આરક્ષણ સામે જુલાઈમાં બાંગ્લાદેશમાં હિંસા ફાટી નીકળી હતી. ધીરે ધીરે આ વિરોધ દેશભરમાં ફેલાઈ ગયો અને વિદ્યાર્થીઓએ વડાપ્રધાન શેખ હસીનાના રાજીનામાની માંગણી કરી. આ વિરોધ એટલો હિંસક બન્યો કે પાંચ ઓગસ્ટે બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીનાએ તેમના પદ પરથી રાજીનામું આપીને દેશ છોડવો પડ્યો, જે બાદ પ્રસન્ન પ્રદર્શનકારીઓએ સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસના રાજીનામાની માંગ સાથે અહીંની સુપ્રીમ કોર્ટનો પણ ઘેરાવો કર્યો હતો કે જેથી ચીફ ચીફ જસ્ટિસને પણ રાજીનામું આપવાની ફરજ પડી હતી. જો કે બાંગ્લાદેશમાં ચાલી રહેલી હિંસા હજુ પણ શાંત થવાનું નામ નથી લઈ રહી. હિન્દુઓ પર પણ થતા અત્યાચારને કારણે લોકો દેશ છોડવા પણ મજબૂર બન્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.